નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran છ samajikvigyan પાઠ ચૌદ વિવિધતામાં એકતા. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીએ. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રકરણ ચૌદ, વિવિધતામાં એકતા. પ્રશ્ન એક, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. એક, શિવરાત્રિ હિન્દુ ધર્મ, ગુડ ફ્રાઈડે તો ખ્રિસ્તી. બે, મારું લોકનૃત્ય નૃત્ય કુચીપુડી છે, તો હું કયા રાજ્યનો નિવાસી હોઈશ? તો જવાબ આવશે બી, આંધ્રપ્રદેશ. ત્રણ, ભારતમાં હિન્દુ ધર્મ પછી સૌથી વધુ કયો ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? તો જવાબ આવશે ડી, ઇસ્લામ. ચાર, નીચે પૈકી કઈ જોડ સાચી છે? તો નાતાલ જે છે એ ખ્રિસ્તીઓનો તહેવાર છે, એટલે સાચી જોડ છે ડી. પાંચ, પશ્ચિમ બંગાળ તો બંગાળી, મહારાષ્ટ્ર તો મહારાષ્ટ્રમાં કોણ રહે? તો જવાબ આવશે એ, મરાઠી. છ, નીચે પૈકી કયું નૃત્ય શાસ્ત્રીય નૃત્ય નથી? તો જવાબ આવશે રાસ ગરબા. રાસ ગરબા જે છે ગુજરાતીઓના ગરબા છે, નવરાત્રિમાં ગાવામાં આવે છે અને એક નૃત્ય નથી. સાત, યુજરાદ્રાના સંઘર્ષમાં નીચેનામાંથી સાચો વિકલ્પ ઓળખો. તો જવાબ આવશે માત્ર બે. ગુજરાતમાં હાલ જિલ્લાઓની સંખ્યા તેત્રીસ છે. જવાબ આવશે સી. પ્રશ્ન આઠ, ઘુમ્મર તો રાજસ્થાન, તો તમિલનાડુમાં ભરતનાટ્યમ આવે, એટલે જવાબ આવશે એ, ભરતનાટ્યમ. નવ, નીચે પૈકી કઈ બિદ્રેભાદ્રા પ્રમાણે સંકળાયેલ છે? તો ભોજપુરી. પ્રશ્ન દસ, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? તો જવાબ આવશે માત્ર બે, એટલે કે મરાઠી ભાષા બોલે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે પ્રશ્ન નવ અને પ્રશ્ન સાતમાં ભૂલ આવેલી છે. પ્રશ્ન બે એ, બંધ બેસતા જોડકા લખો. એક, ઈસ્ટર સન્ડે, તો જવાબ આવશે ઈસ્ટર સન્ડે તો ખ્રિસ્તીઓનો ધર્મ. કુચીપુડી તો આંધ્રપ્રદેશ.
મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિ અધિકાર, તો એમાં આવશે આરટીઈ. ગણેશ ચતુર્થી તો મહારાષ્ટ્રીયનો તહેવાર છે, પણ આપણે ગુજરાતમાં પણ ઉજવવામાં આવે છે. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. એક, મહારાષ્ટ્રના લોકો મરાઠી અને કોંકણી ભાષા બોલે છે. સાચું. બે, ઈદ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. ખોટું. ઈદ જે છે મુસ્લિમ ધર્મનો મુખ્ય તહેવાર છે. ત્રણ, ભાંગડા જમ્મુ કાશ્મીરનું લોકનૃત્ય છે. ખોટું. ભાંગડા પંજાબનું લોકનૃત્ય છે. ચાર, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. સાચું. પાંચ, ચૂંટણીમાં કેટલીક બેઠક અનામત રાખવામાં આવતી નથી. ખોટું. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે. સી, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એક, ભારતમાં ખાલી જગ્યા રાજ્યના રાસ ગરબા જાણીતા છે, તો ગુજરાતના. બે, ઓડિસી એ ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે, તો ઓડિશાનું. ત્રણ, મહાવીર જયંતિનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મના લોકો ધામધૂમથી ઉજવે છે, તો જૈન. ચાર, ભારત દેશની રાષ્ટ્રભાષા ખાલી જગ્યા છે, હિન્દી. પાંચ, કથકલી નૃત્ય ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે, તો કેરળ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? જવાબ, આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરથોસ્તી, યહૂદી વગેરે ધર્મ પાળે છે. બે, રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? જવાબ, વિવિધ ધર્મો, ભાષાઓ અને જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સમાનતા અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે છે તેને રાષ્ટ્રીય એકતા કહેવાય. ત્રણ, આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? જવાબ, આપણો દેશ ધર્મ, ભાષા, જ્ઞાતિ, જાતિ, આર્થિક સમાનતા, ખાનપીન, તહેવાર, પોશાક, રૂપરંગ, રહેઠાણ, માન્યતાઓ, આ બધી વસ્તુના કારણે વિવિધતાવાળો દેશ ગણાય છે. ચાર, ભારતમાં બોલાતી કોઈપણ પાંચ ભાષાઓ લખો. તો ગુજરાતી, મરાઠી, બંગાળી, તેલુગુ, કન્નડ અને મલયાલમ. પાંચ, કર્ણાટક રાજ્યની રાજધાની અને માતૃભાષા કઈ કઈ છે? તો કર્ણાટક રાજ્યની રાજધાની બેંગલુરુ અને માતૃભાષા કન્નડ છે. છ, આરટીઈનું પૂરું નામ જણાવો. તો જવાબ, આરટીઈ એટલે આરનો મતલબ રાઇટ, ટીનું ટુ અને ઈનું એજ્યુકેશન, એટલે રાઇટ ટુ એજ્યુકેશન.
પ્રશ્ન સાત, શેઠ લક્ષ્મીચંદના પરિવારનો મુખ્ય તહેવાર પર્યુષણ છે, તો લક્ષ્મીચંદ કયા ધર્મના અનુયાયી હશે? જવાબ, લક્ષ્મીચંદ એ જૈન ધર્મના અનુયાયી હશે. આઠ, ભારત દેશને એક ઉપખંડ શાથી કહેવાય છે? જવાબ, ભારત દેશો દેશમાં અલગ અલગ ભારત બીજા દેશો કરતાં અલગ અલગ ધર્મો પાળતા, ભાષા બોલતા, અલગ અલગ સંસ્કૃતિના ફોરા ખોરાક, રહેઠાણ, પોશાક, રીત રિવાજો, તહેવારો, માન્યતાઓ વગેરે ભારતમાં જે વસતા લોકો છે તેની તે બધામાં ભિન્નતા છે. તેથી ભારત દેશને એક ઉપખંડ પણ કહી શકાય. નવ, તમારા ગામમાં કયા કયા ધર્મો પાળતા લોકો રહે છે? તેઓ પ્રાર્થના કરવા કયા સ્થળે જાય છે? અમારા ગામમાં હિન્દુ, મુસ્લિમ, જૈન વગેરે ધર્મો પાળતા લોકો રહે છે. હિન્દુ તો મંદિરમાં જાય છે, મુસ્લિમ મસ્જિદમાં જાય છે અને જૈનો જે છે એ દેરાસરમાં જાય છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. જવાબ, ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળ હક આપ્યો છે. આ અધિકારથી વ્યક્તિ કોઈપણ ધર્મ પાળી શકે છે. ભારત બિનસાંપ્રદાયિક દેશ હોવાથી દેશના ઘણા બધા નાગરિકોને ધર્મના આધારે મૂલવતો નથી. ધર્મથી કોઈ વ્યક્તિ ઊંચો કે નીચો પણ ગણી શકાતો નથી. પ્રશ્ન બે, છોકરા છોકરી વચ્ચે ભેદભાવ ટૂંકમાં લખો. એક, સ્ત્રી પુરુષમાં જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા અને છોકરીના ઉછેરમાં પણ ભેદભાવ રાખવામાં આવે છે. આજે ઘણા લોકો કુટુંબોમાં મહિલા ઘરકામ કરે છે, રસોઈ બનાવે છે, બાળ ઉછેર કરે છે, જ્યારે પુરુષો મતલબ કે બાળકો એવું કરતા નથી. ત્રણ, કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાનો હક હોતો નથી, સત્તા હોતી નથી. દીકરીઓને શૈશવકાળની કાળથી જ શિક્ષણ, આરોગ્ય અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. પાંચ, સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો હત્યાનો ભોગ બનવું પડે છે. પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. એક, લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા. જવાબ, ભારત એક ઉપખંડ જેવી વિવિધતા ધરાવતો દેશ છે. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ સુધી વિવિધ ધર્મો પાળતા, અનેક ભાષાઓ બોલતા, અનેક સંસ્કૃતિમાં વિવિધતા ધરાવતા, ભિન્ન ભિન્ન તહેવારો ઉજવતા, અનેક જ્ઞાનીઓનો લોક જ્ઞાનીઓના લોકો જ્ઞાતિઓના લોકો વસે છે. ભારતના લોકોમાં રૂપ, રંગ, દેખાવ, પોશાક, રહેઠાણ, ખોરાક, રીત રિવાજો વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. આમ છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા, રાષ્ટ્રપ્રેમ, ત્યાગની ભાવના થકી રાષ્ટ્રીય એકતા પ્રવર્તે છે. સમગ્ર વિશ્વ એક કુટુંબ છે. ભારતવાસીઓ સમરસતા અને સહઅસ્તિત્વની ભાવનાથી જીવે છે. પ્રશ્ન છ, માંગ્યા મુજબ જવાબ આપો. બે. મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર વિશે ટૂંકનોંધ લખો. તો જવાબ, કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં શિક્ષણનું ખૂબ યોગદાન હોય છે. સરકારે છથી ચૌદ વર્ષની ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ મુજબનો અધિકાર આપતો કાયદો અમલમાં મૂક્યો છે. તેથી સૌને માન સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. ત્રણ. વિવિધ ધર્મો વિશે માહિતી દર્શાવતા કોષ્ટકમાં ખાલી જગ્યા પૂર્ણ કરો. માહિતી પૂર્ણ કરો. પહેલું, હિન્દુ ધર્મ, તેના સ્થાપક સનાતન, ધર્મગ્રંથ ભગવદ્ ગીતા અને ધર્મસ્થાન મંદિર. બે. ઇસ્લામ, સ્થાપક હઝરત મુહમ્મદ, ધર્મગ્રંથ કુરાન અને ધર્મસ્થાન મસ્જિદ. ત્રણ. શીખ, સ્થાપક ગુરુ નાનક, ધર્મગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ અને સ્થાન ગુરુદ્વારમાં જાય. બૌદ્ધ, તો સ્થાપક ભગવાન બુદ્ધ, ધર્મગ્રંથનું નામ ત્રિપિટક. ત્રિપિટક અહીંયા ક કરી નાખજો. ધર્મસ્થાન તો મઠ અથવા વિહાર. પછી ધર્મ નામ, ધર્મનું નામ તો પારસી. સ્થાપક તો અધો જરથુસ્ત. ધર્મગ્રંથ તો અવેસ્તા અથવા તો અવેષ્ઠા અને ધર્મસ્થાન છે અગિયારી. જૈન ધર્મના લોકો, તેના સ્થાપક મહાવીર સ્વામી, ધર્મગ્રંથ આગમન ગ્રંથ આગમ ગ્રંથો અને ધર્મસ્થાન છે દેવ દેરાસર. તેના પછી ધર્મ છે ખ્રિસ્તી, સ્થાપક ઈસુ ખ્રિસ્ત, ધર્મગ્રંથ બાઇબલ, ધર્મસ્થાન ચર્ચ, એટલે કે ચર્ચમાં પગે લાગવાથી લોકો જાય છે. પ્રશ્ન સાત, નીચેના શબ્દકોશ ચોરસ શબ્દ ચોરસમાં સાત ધર્મો, આઠ ભાષાઓ અને આઠ નૃત્યોના નામ આપેલ છે તે શોધીને લખો. તો અહીંયા લખ્યા છે એ તમે જોઈ લેજો. ધર્મ લઈએ પહેલાં હિન્દુ, ખ્રિસ્તી, બૌદ્ધ, જૈન, જૈન, ઇસ્લામ, જરથોસ્તી અને યહૂદી. તેના પછી ભાષા લઈશું: અંગ્રેજી, હિન્દી, પંજાબી, તેલુગુ, મલયાલમ, ગુજરાતી, મરાઠી અને તમિલ. તેના પછી નૃત્ય, તો ભાંગડા, ઓડિશા ઓડિસી, ઘુમ્મર, કથક, કથકલી, કુડીપુજી કુચીપુડી, બિહુ અને ગરબા. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.